નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક કોરોનાને લઈને મોટા સમાચાર. હવે ગુજરાતમાં કોરોનાએ ફરી ઉચક્યું માથું અને વિદ્યાર્થીઓથી હોસ્પિટલ પણ ઉભરાય. હવે શાળાઓ પણ રહેશે બંધ અને વિદ્યાર્થીના ટપોટપ થયા મૃત્યુ. પીએમ મોદી પણ ગુજરાતમાં અને ચિંતા વધી. હવે હાઈ એલર્ટ જાહેર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદી પણ આવશે ગુજરાત. વડાપ્રધાન છવ્વીસમી અને સત્યાવીસમી મેના રોજ ગુજરાત આવશે. છવ્વીસમી તારીખે કચ્છમાં માતાનો મઢ, ભુજ અને નલિયા એરફોર્સની મુલાકાત લે તેવી શક્યતા છે. તો સત્યાવીસમી મેના રોજ ભુજના મિર્જાપુર રોડ પર જાહેર સભાને સંબોધિત કરશે. સત્યાવીસમી તારીખે દાહોદમાં રેલવેના લોકોમોટિવ એન્જિન પ્લાન્ટનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવશે. આ પ્લાન્ટનું વીસમી એપ્રિલ બે હજાર બાવીસના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હવે કોરોનાને લઈને આવ્યા સૌથી મોટા ચિંતાજનક સમાચાર અને એલર્ટ કર્યું જાહેર. ચીન અને થાઇલેન્ડની સરકારો પર કોવિડ અંગે સતર્ક છે. ચીનમાં રોગોની તપાસ માટે જતા દર્દીઓમાં કોરોના વાયરસના કેસ હવે બમણા થઈ ગયા છે. લોકોને બૂસ્ટર ડોઝ લેવાની સલાહ આપવામાં આવી છે. તેમજ Chinese Centre for Disease and પ્રિવેન્શનના data અનુસાર કોવિડ લહેર ટૂંક સમયમાં તીવ્ર બની શકે છે. તેમજ થાઇલેન્ડમાં બે અલગ અલગ વિસ્તારોમાં કોવિડના કેસોમાં ખૂબ ઝડપથી વધારો થઈ રહ્યો છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓથી હોસ્પિટલ ઉભરાઈ. ગુજરાતના જૂનાગઢ પાસે આવેલી ભવનાથ તળેટીમાં પહાડ ચઢાણની તાલીમ લઈ રહેલા વિદ્યાર્થીઓ પર મધમાખીનું ઝૂંડ તૂટી પડ્યું હતું. તાલીમ લેવા આવેલા વિદ્યાર્થી પર મધમાખીના હુમલામાં ઘાયલ થયેલા પંદર જેટલા વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી છે. ખાસ તો મિત્રો એ છે કે ગુજરાતભરના વિદ્યાર્થીઓ, એમાં ભાઈઓ અને બહેનો ખડક ચઢાણની તાલીમ જૂનાગઢ ખાતે લેતા હોય છે. આ હુમલાના સમયે અંદાજે પચાસથી વધુ વિદ્યાર્થીઓ સ્થળ પર હાજર હોવાની માહિતી સામે આવી છે. દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર અને વિદ્યાર્થીનું થયું મૃત્યુ. સુરતના ઉમરપાડા તાલુકામાં એક વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને માથામાં દુખાવો થતાં દવા પી સૂઈ ગયા બાદ ઉઠી જ નહીં તેવો દાવો કરાયો છે. તો બીજી તરફ પરિવારે વિદ્યાર્થીના શરીર પર લોહીની ગાંઠ જામી ગઈ હોવાનું અને ઈજાઓ પર હોવાનું જણાવી અને દીકરીના મોત પર શંકા વ્યક્ત કરી છે. આ મામલે પોલીસે વધુ હાથ તપાસ ધરી છે.
આગળના દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતના વડોદરાના વાઘોડિયા ચાર રસ્તા બ્રિજ પાસે મંગળવારે સવારે હિટ એન્ડ રનની ગંભીર ઘટના સામે આવી છે. ખાનગી યુનિવર્સિટીની કોમ્પ્યુટર વિભાગમાં અભ્યાસ કરતી મૈત્રી નરેન્દ્ર કુમાર શાહ એક્ટિવા પર કોલેજ જઈ રહી હતી, ત્યારે સ્પીડથી આવેલા ટેમ્પોએ અડફેટે લેતા ઘટના સ્થળે તેનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માત બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો છે અને વડોદરામાં સતત વધતી જતી હિટ એન્ડ રનની ઘટનાને કારણે લોકોમાં ચિંતા જગાવી રહી છે. વધુમાં પ્રાપ્ત થતા દુઃખદ શૈક્ષણિક સમાચાર અને મહારાષ્ટ્રના ધારાશિવ જિલ્લામાં કોલેજના વિદાય સમારંભમાં સ્ટેજ પર ભાષણ આપતી વખતે વીસ વર્ષીય વિદ્યાર્થીનું અચાનક મૃત્યુ થયું છે. તે સ્ટેજ પર ભાષણ આપી રહી હતી અને અચાનક વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો અને તે જમીન પર પડી ગઈ હતી. જ્યારે તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવી ત્યારે ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિદ્યાર્થીનીને આઠ વર્ષની ઉંમરે હાર્ટની સર્જરી થઈ હતી અને અત્યારે સ્વસ્થ પણ હતી. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો મુંબઈની કેઈએમ હોસ્પિટલમાં બે કોરોના પોઝિટિવ દર્દીના મોતના સમાચાર છે એવું કહેવાઈ રહ્યું છે. અન્ય રોગોની સાથે મૃતકોમાં કોરોનાની પણ પુષ્ટિ થઈ છે. નોંધનીય છે મિત્રો, હોંગકોંગ અને સિંગાપુરમાં કોરોના ઝડપથી ફેલાઈ રહ્યો છે અને મુંબઈમાં છેલ્લા ઘણા સમયથી કોરોના પોઝિટિવ કેસની સંખ્યા વધી રહી છે. મળતી માહિતી મુજબ અઠ્ઠાવન વર્ષીય મહિલાનું મૃત્યુ કેન્સરથી અને તેર વર્ષની છોકરીનું મૃત્યુ કિડનીની બીમારીથી થયું હતું. આગળના મોટા સમાચાર અને ભારતમાં કોરોનાની થઈ રી એન્ટ્રી. કોરોના મહામારી ગાયબ થઈ ગયા પછી ફરીથી કોવિડ નાઇન્ટીનની બીમારી વિશ્વમાં ફરી દેખાવા લાગી છે. હોંગકોંગમાં છેલ્લા દસ સપ્તાહમાં ત્રીસ ગણો જેટલો વધારો થઈ રહ્યો છે. હોંગકોંગ ઉપરાંત સિંગાપુરમાં પણ ત્રીસ ટકા જેટલા કેસમાં વધારો થયો છે. ચીન અને થાઇલેન્ડમાં પણ કોવિડનું સંક્રમણ ચિંતાજનક રીતે આગળ વધી રહ્યું છે. તો ભારતની વાત કરીએ મિત્રો, તો ભારતની પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પણ અત્યારે ભારત દેશની વાત કરીએ તો કોરોનાના બસો ને સત્તાવન જેટલા એક્ટિવ કેસ છે. એટલું જ નહીં, ગુજરાતીઓ હવે જાણી લો, ગુજરાતમાં કોરોનાએ ફરી ઉચક્યું માથું. રાજ્યમાં કોરોના વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં સાત પોઝિટિવ કેસ નોંધાયા છે. વટવામાં પંદર વર્ષીય કિશોર, નારોલમાં અઠ્યાવીસ વર્ષીય યુવક, દાણી લીમડાના બોતેર વર્ષીય વૃદ્ધા, બહેરામપુરાનો ત્રીસ વર્ષીય યુવક, ગોતાની બે વર્ષની બાળકી, નવરંગપુરાના ચોપન વર્ષીય આધેડ અને બોપલના પંદર વર્ષીય કિશોરનો જેમાં સમાવેશ થાય છે. હાલ તમામ વ્યક્તિઓને હોમ આઇસોલેટમાં રાખવામાં આવ્યા છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળાઓ પણ બંધ. છેલ્લા આઠ વર્ષમાં ગુજરાતમાં પાંચસો ને પચીસ જેટલી સરકારી શાળાઓ બંધ થઈ છે, તો પાંચ હજાર નવસો ને બાર જેટલી શાળાઓ બંધ કરવાની તજવીજ છે. વિદ્યાર્થીની સંખ્યા ઓછી હોવા અને શિક્ષકોની અછતને કારણે સરકાર આ શિક્ષણ વિભાગ પર સરકારી શાળાઓ બંધ કરવાને બદલે ખાનગી શાળાને પ્રોત્સાહન આપી રહી છે. રાજ્યની સોળસો જેટલી શાળાઓમાં એક જ શિક્ષક તમામ વર્ગના વિદ્યાર્થીઓને ભણાવે છે, જે શિક્ષણ વ્યવસ્થાની ગંભીર સ્થિતિ દર્શાવે છે. તો મિત્રો, કહીશું કે કેવી રીતે ભણશે ગુજરાત?